ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ગામે ભાઠા વિસ્તારમાં આવેલ પાંચસો દસ એકર ગોચર જમીન પર ગેરકાયદેસર કબજો કરી લેનારા સત્યાવીસ પરિવારોને તંત્રએ હટાવી સરકારી જમીન ખુલ્લી કરી છે. પાંચસો દસ એકર જમીન ઉપરના ઊભા પાક ઉપર ટ્રેક્ટર ફેરવી પાક દૂર કરી દેવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં તાલુકામાં દરેક ગામમાં ગોચર ખુલ્લા કરવામાં આવશે તેમ તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું છે.
પાંચસો ને દસ એકરમાં કુલ દબાણ છે અને એ દબાણ દૂર કરવાની કામગીરી આજથી ચાલુ કરવામાં આવી છે. તો દરેક ગામમાં આજે તો આપણે સારોદની વાત કરીએ તો સારોદમાં પાંચસો ને દસ એકરમાં કપાસ, મગ અને નેપલા એ એક એક મેડિસિનલ ડ્રગ છે, એનું વાવેતર કરવામાં આવ્યું હતું અને એ કાચું વાવેતર હતું, પણ ગૌચર જમીન છે અને ગેરકાયદેસર રીતે પાક ઉગાડવામાં આવ્યો છે, એટલે પંચાયત ધારાની જોગવાઈ મુજબ એ ગૌચર દબાણ કહેવાય અને દબાણ દૂર કરવાની અમારી સરકારી ફરજ છે.
સારોદ ગામના ભાઠામાં પાંચસો ચોપન એકર જમીન આવેલ છે. એકસો દસ, નવસો ઓગણચાલીસ અને નવસો ચાલીસ સર્વે નંબરની ગોચર જમીન પૈકી પાંચસો દસ એકર ગોચર જમીન ઉપર સત્યાવીસ લોકોએ ગેરકાયદેસર દબાણ કરી ખેતી કરી રહ્યા હતા. તેમણે કપાસ, મગ અને નેપલા જેવા પાકની ખેતી કરી હતી. આ તમામને ગ્રામ પંચાયત તરફથી તથા તાલુકા પંચાયત તરફથી નોટિસ આપવા છતાંય તેઓએ ગોચરની જમીન ખાલી કરી ન હતી. મંગળવારે પંચાયત ધારાની કલમ એકસો પાંચ આઠ મુજબ તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડની રાહબરી હેઠળ સરપંચ સહિતની ટીમ સારોદ ગામે પહોંચી હતી. ભાટાની ગોચર જમીન પૈકી પાંચસો દસ એકર જમીન પરના પાક ઉપર ટ્રેક્ટર ફેરવી દઈ ગોચર ઉપરનું દબાણ દૂર કરતા સરકારી જમીન ઉપર દબાણ કરનારાઓમાં દોડધામ મચી છે.
કે અવળે જે સરકાર છે એ આક્રમક રીતે આને નાશ કરવા ફરે છે, એટલે એ કરવું જ ના જોઈએ ને. એ આ ધોળાની જમીન છે, એમને કોઈને વાવેતર કરવું જોઈએ જ ના. અને અમારા લોકો જે એ કરતા હતા, ખેતી કરતા હતા, તેમણે સ્વેચ્છિત રીતે એમણે આ કામ કરી અને નાશ કરીએ છે અને આપ જોઈ શકો છો. એટલે આ બધાને બી, આ તાલુકાના દરેક ગામડાવાળાને બી હું એ રીતનું કહું છું કે આવા દબાણો બંધ કરી અને ગૌચરનું જે જગ્યા છે તે ખુલ્લી કરવા ખાસ વિનંતી છે.